શહેરમાં દર મહિને લાખો રૂપિયાનો ખર્ચ સફાઈ કામગીરી માટે થતો હોવા છતાં નગરજનો કચરાની સમસ્યાથી ઝૂઝવાઈ રહ્યા છે. ભુજ નગરપાલિકા દ્વારા સફાઈના કામમાં ગંભીર બેદરકારી રાખવામાં આવતી હોવાનો આક્ષેપ સ્થાનિક રહીશો અને વિરોધ પક્ષના નેતાઓ તરફથી કરવામાં આવી રહ્યો છે. વિશેષ કરીને વોર્ડ નંબર 1, 2 અને 3ના રહીશો ઘણા વખતથી નગરપાલિકા સમક્ષ અરજી અને રજૂઆત કરી ચૂક્યા છે, પરંતુ હજી સુધી પૂરતી કાર્યવાહી કરવામાં આવી નથી. વિસ્તારના નાળાઓમાં કચરો જામતો રહે છે, રસ્તાઓ પર કચરાના ઢગલા પડેલા રહે છે અને નગરજનોમાં ગંદકીથી રોગચાળો ફેલાવાની પણ ભીતિ છે. વિપક્ષના નેતા કાસમ સમાએ chanchal news સાથે વાતચીત કરતા જણાવ્યું હતું કે નગરપાલિકા દર મહિને લાખો રૂપિયાનો બજેટ મંજૂર કરે છે, પરંતુ તેનું જમીન સ્તરે કોઈ પરિણામ જોવા મળતું નથી. માત્ર વોર્ડ નંબર 1, 2, 3 જ નહીં, પરંતુ સમગ્ર શહેરના અન્ય વિસ્તારો તથા જાહેર માર્ગો પર પણ કચરાના ઢગલા દેખાઈ રહ્યા છે. આ સમસ્યા નગરજનો માટે તાત્કાલિક ધ્યાને લેવાની છે.
આજે ખાસ કરીને તમે જ્યારે વોર્ડ નંબર 1ની મુલાકાતે આવ્યા છો, તમે જોઈ શકો છો કે કેવી પરિસ્થિતિ છે. સફાઈના નામે મીંડું છે. ગટરો ભુજ શહેરમાં જેમ છલકાય છે તેમ વોર્ડ નંબર 1માં પણ આવી જ રીતે છલકાઈ રહી છે. આ નગરપાલિકાના વહીવટી શાસન જે સત્તા ઉપર બેસેલા છે એમને કાંઈ પણ ભાન નથી, કાંઈ સમજણ નથી પડતી. આજે જે ગટરો વહી રહી છે, સફાઈ નથી થતી. 70 લાખ રૂપિયાનો ખર્ચ દર મહિને સફાઈ પાછળ કરવામાં આવતું હોય અને સફાઈના નામે મીંડું હોય તો ખરેખર આ ભ્રષ્ટાચાર નથી તો બીજો શું છે? આવી જ પરિસ્થિતિ ગટરોમાં કરોડો રૂપિયાને ગટરો પાછળ ખર્ચો કરવા છતાં પણ આજે ભુજ શહેરમાં વરસાદ પડ્યો તેને એક મહિના ઉપર થઈ ગયું, પણ ગટરો આજની તારીખમાં આખા ભુજમાં ઓવરફ્લો થઈ રહી છે. નગરપાલિકાની નિષ્ફળ શાસન હોય તો ખરેખર નગરપાલિકાના પદાધિકારીઓને રાજીનામા આપી દેવા જોઈએ, પોતાની જવાબદારી સ્વીકારીને કે ભાઈ અમારાથી આ નથી થતું. એક તો જ્યારે કચ્છમાં 6 ધારાસભ્ય, એક સંસદ સભ્ય એમના હોય અને એક ચીફ ઓફિસરની પણ, કાયમી ચીફ ઓફિસરની પણ નિમણૂક ન કરી શકતા હોય, આવો નમાલો શાસન જ્યારે નગરપાલિકાની અંદર હોય તો આ લોકો ઉપર પ્રજા શું આશરો રાખે? આજે તમે જોઈ શકો છો ભુજ શહેરની પ્રજા ત્રાહિમામ પોકારી રહી છે. ગટરોમાં આજે ઘરોઘર તાવ, ઝાડા ઉલટી જેવા અનેક કેસો ચાલુ થઈ ગયા છે, પણ આ નગરપાલિકાના પેટનું પાણી નથી હાલતું. નગરપતિ હાજર નથી રહેતા. જ્યારે જાઓ ત્યારે તમને ભુજ નગરપાલિકામાં નગરપતિ હાજર નહીં મળે. રજૂઆત કરવી તો કોને કરવી? ચીફ ઓફિસર તો પ્રાંતની કચેરીમાં બેઠા હોય છે. આવી જ્યારે પરિસ્થિતિ ઊભી છે ત્યારે ખરેખર હું તો એમ કહું છું આ લોકોને રાજીનામા દઈ દેવા જોઈએ. એક માત્ર ને માત્ર ભુજ શહેરમાં સ્વચ્છ અને સારો સુંદર જે તળાવ હતું હમીરસર, એ પણ જ્યારે ગટરોથી ભરી નાખ્યું. ખરેખર તો એ આ લોકો જ્યારે હમીરસરની રાહ જોઈ બેઠા છે કે હમીરસર ક્યારે આ ઓવરફ્લો થાય ને અમે વધાવીએ. ખરેખર કોઈ આ લોકો કને હવે કોઈ અધિકાર નથી રહ્યો આ તળાવ વધારવાનો, કારણ કે હવે તો આ તળાવ પણ ગટરોથી ભર્યું છે. ખરેખર એક દુઃખ બાબત છે. અને હું તો એમ કહીશ કે ભુજ શહેરની પ્રજાને પણ અપીલ કરું છું કે હવે આ લોકોને જાકારો આપો.